Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે cheese vadapav બનાવવાના છે. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખુશી કુકિંગને ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો cheese vadapav બનાવવા માટે મેં અહીં બે કિલો જેટલા બાફેલા બટેટા લીધા છે. તેને હવે આપણે સારી રીતે છાલ ઉતારીને તૈયાર કરીશું. તો હવે છાલ ઉતારીને આપણે બટેટા રેડી છે, તો હવે આપણે તેને છૂંદી લઈશું. ત્યારબાદ આપણે ગોટાનો મસાલો રેડી કરવાનો છે. તો તે માટે મેં અહીં દસથી બાર સૂકા લસણની કળીઓ, બેથી ત્રણ આદુના ટુકડા, થોડો લીલા ધાણા કટિંગ કરીને લીધા છે, લીલું લસણ કટિંગ કરીને લીધું છે, આદુ મરચીની પેસ્ટ તૈયાર કરી છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો તે માટે મેં અહીં એક કડાઈ લીધેલ છે. તેમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું, પછી ધીમી કરીશું. ત્યારબાદ તેમાં આપણે રાઈ અને જીરું એડ કરીશું. તે સારી રીતે ફૂટે ત્યાં સુધી તેને રહેવા દઈશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે સૂકા લીમડાના પાન એડ કરીશું. તો સૂકો લીમડો તેલમાં સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું અને એક ચમચી હળદર એડ કરીશું. તેલમાં હળદર એડ કરવાથી કાચું ફ્લેવર રહેતું નથી. તો ત્યારબાદ હવે આપણે તેમાં આદુ મરચીની જે પેસ્ટ હતી તે એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આદુ મરચીને તેલમાં સારી રીતે થોડીવાર સંતળાવા દઈશું, જેથી તેનું ફ્લેવર છે તે સારી રીતે આવી જાય. ત્યારબાદ હવે આપણે તેમાં લીલા લસણ એડ કરીશું. જે લીલું લસણ આપણે ઝીણું કટિંગ કરીને રાખ્યું હતું તે તેમાં એડ કરી દઈશું. તો લીલું લસણ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો તે માટે અહીં એક ચમચી ધાણા જીરું પાવડર લીધેલ છે, એક ચમચી ગરમ મસાલો લીધેલ છે. મેં મહાલક્ષ્મીનો ગરમ મસાલો યુઝ કર્યો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. તો ગરમ મસાલો નાખ્યા બાદ હવે આપણે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. મીઠું એડ કર્યા બાદ હવે આપણે તેમાં એકથી દોઢ ચમચી ખાંડ એડ કરીશું. તો ખાંડ એડ કરવાથી ટેસ્ટ એકદમ વધારે સારો આવે છે. ખાંડ ઓપ્શનલ છે. ત્યારબાદ હવે આપણે એમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણો મસાલો પણ ધીમે ધીમે ચડીને રેડી થઈ ગયો છે. એકદમ સારી રીતે લસણ અને આદુ મરચીની પેસ્ટ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણો મસાલો એકદમ રેડી છે. તો હવે આપણે તેમાં ગાર્નિશિંગ માટે લીલા ધાણા એડ કરી દઈશું.
તો લીલા ધાણા એડ કરીને ત્યારબાદ હવે આપણે જે બટેટાનો મસાલો છૂંદીને તૈયાર કર્યો હતો તેમાં બધો જ આ મસાલો એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટપટા એવા ચીઝ vadapav બનીને રેડી થવાના છે. તો પ્લીઝ નીચે આપેલી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણો મસાલો એકદમ સારી રીતે રેડી થઈ ગયો છે, એકદમ હલાવાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણો મસાલો એકદમ રેડી છે. તો હવે આપણે તેના ગોટા બનાવવાના છે. તો ગોટા બનાવવા માટે અહીં થોડો થોડો મસાલો લેતા જઈશું અને તેના ગોટા બનાવીશું. એકદમ મસાલો વઘારવાથી તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે આપણે તેના ગોટા બનાવીશું. તો હાથમાં આપણે અહીં લઈને આ રીતે તેને ગોળ ગોટું બનાવવાનું. તો એક પછી એક એમ બધા જ ગોટા બનાવીને આપણે રેડી કરીશું. અહીં મેં મોટી સાઇઝના ગોટા બનાવ્યા છે એટલે પાવ એકદમ સારી રીતે આખું ભરાઈ જાય. તો હવે આપણા બધા જ ગોટા બનીને રેડી છે. તો હવે આપણે તેનું બેટર બનાવીશું. તો તે માટે મેં અહીં એક બાઉલ લીધેલ છે. હવે આપણે તેમાં બેસનનો લોટ એડ કરીશું. અહીં ચણાનો લોટ તમે ઘરનો પણ યુઝ કરી શકો છો અને બહારનો પણ વાપરી શકો છો. તો હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું અને તેમાં એક ચમચી મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી એકદમ ખાટું મીઠું બેટર બને છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને હલાવ્યા કરીશું. એકદમ એક સાઈડથી હલાવ્યા કરીશું જેથી એક પણ લમ્સ ના રહે. તો હવે આપણે તેને એક સાઈડ એક ધારું હલાવ્યા કરીશું. જેમ જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. એકસાથે પાણી એડ કરવાનું નથી, જેમ થોડું થોડી જરૂર પાણીની હોય તેમ તેમાં એડ કરતા જઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણું બેટર એકદમ સારી રીતે થીક એવું બનીને રેડી છે. લમ્સ પણ નથી, તો પણ આપણે તેને એક બાજુથી એકદમ સારી રીતે હલાવી લઈશું જેથી એક પણ લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણું બેટર હલાવાય છે. તો હવે આપણું બેટર એકદમ સારું એવું બનીને રેડી છે. ગોટા બનાવવા માટે એકદમ થીક એવું બેટર રાખવાનું છે. તો હવે આપણું બેટર રેડી છે. તો હવે આપણે તેલ મૂકી દઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીશું. તો હવે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણા ગોટા હતા તે આપણે બેટરમાં બોળીને એકદમ સારી રીતે તેલમાં મૂકી દઈશું. તો એક પછી એક એમ બધા જ ગોટાને તળી લેવાના છે. તો એકદમ હલકા એવા બ્રાઉન કલરના ગોટા થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં રહેવા દેવાના છે. તેલ એકદમ મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે. ધીમી આંચ પર આપણે તેને તળાવા દઈશું. તો એક પછી એક એમ હલકા બ્રાઉન કલરના ગોટા બધા જ રેડી છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું.
તો હવે આપણા વડા એકદમ સારી રીતે તળાઈને રેડી છે. તો હવે આપણે vadapav બનાવીશું. તો તે માટે મેં અહીં એક પાવ લીધેલ છે. પાવને આપણે ફરતું કટિંગ કરીને લેવાનું છે. પાવ કટિંગ કરીને લેવાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં એડ કરેલ છે, તો જઈને ચેક કરી લેજો. ત્યારબાદ આપણે જે વડું તળીને તૈયાર કર્યું હતું તે મૂકી દઈશું. તેને સહેજ દબાવી દઈશું એટલે આખા પાવમાં સારી રીતે ફેલાઈ જાય. ત્યારબાદ હવે આપણે તેમાં અમૂલનું ચીઝ એડ કરી દઈશું. ચીઝવાળા vadapav ખાવાની એકદમ મજા આવે છે. તો ચીઝ તમે તમારા ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણું vadapav બનીને એકદમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવો. કોમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી અને સબસ્ક્રાઈબ કરો.